હવે આ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કે તાજેતરની અંદર લોકસભામાં એક બિલ રજૂ થયું ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવા માટેનું, અને જ્યારે આ બિલની જાહેરાત કરવામાં આવી ત્યારે નઝારા ટેકનોલોજીના શેરનો જે ભાવ છે એ ખાસો એવો તૂટી ગયો. શેરબજારમાં દિવંગત ઇન્વેસ્ટર રાકેશ ઝુનઝુનવાલાનું જબરજસ્ત નામ હતું કે એમની પાસે શેરોનો જે પોર્ટફોલિયો હોય એ એના ભાવ વધે કે શું એ બધા પર ઇન્વેસ્ટરોની નજર રહેતી હતી. હવે દિવંગત નેતા રાકેશ ઝુનઝુનવાલા તો નથી રહ્યા, પરંતુ એમના પત્ની રેખા ઝુનઝુનવાલા આખો પોર્ટફોલિયો સંભાળી રહ્યા છે. તો એમણે તાજેતરમાં એક એવો નિર્ણય લીધો કે જે ચોંકાવનારો છે અને એ સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યો છે, એનો વિવાદ ઊભો થયો છે. રેખા ઝુનઝુનવાલાએ નઝારા ટેકનોલોજીના શેરો બે મહિના પહેલાં વેચી દીધા હતા અને અત્યારે જ્યારે બિલ આવ્યું ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધનું ત્યારે આ શેરનો ભાવ સત્તર ટકાથી વધારે તૂટી ગયો. ત્યારે સવાલ એ ઊભો થયો છે, વિવાદ એ ઊભો થયો છે કે શું ઇન્વેસ્ટરો, મોટા મોટા ઇન્વેસ્ટરોને ઇનસાઇડર ટ્રેડિંગ, ઇનસાઇડર માહિતી મળી જાય છે? તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. રાકેશ ઝુનઝુનવાલા એક એવા જબરજસ્ત મોટા ઇન્વેસ્ટર હતા કે એમની પાસે એમનું ઘણું બધું રિસર્ચ હતું અને એમનો અભ્યાસ હતો, તો અમુક કંપનીઓમાં એમનું ઇન્વેસ્ટમેન્ટ હતું અને એ ઇન્વેસ્ટમેન્ટ જેમાં કરતાં એના શેરોના ભાવો ખાસા રોકેટ ગતિએ ચડી જતા હતા. હવે રાકેશ ઝુનઝુનવાલાનો જે પોર્ટફોલિયો હતો એ હવે એમના પત્ની રેખા ઝુનઝુનવાલા સંભાળી રહ્યા છે. તો એક સમાચાર એવા સામે આવ્યા કે નજારા ટેકનોલોજીના શેર છે એ જૂન મહિનાની અંદર રેખા ઝુનઝુનવાલાએ વેચી વેચી નાખેલા હતા. બીએસઈ બલ્ક ડેટા ડીલના એક અહેવાલ મુજબ એવી ખબર પડી કે રેખા ઝુનઝુનવાલાએ બીએસઈમાં તેર લાખ શેર નઝારા ટેકનોલોજીના વેચી દીધેલા, એવરેજ પ્રાઇસ બારસો ને પચીસ રૂપિયાથી, અને એનએસઈ ઉપર તેર જૂન બે હજાર પચીસના દિવસે ચૌદ લાખ ત્રેવીસ હજાર છસો ને વીસ શેર આજ બારસો ને પચીસ રૂપિયાના એવરેજના ભાવથી એમણે વેચી દીધેલા હતા. હવે આ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો છે કે તાજેતરની અંદર લોકસભામાં એક બિલ રજૂ થયું ઓનલાઈન ગેમિંગ પર પ્રતિબંધ મૂકવા માટેનું, અને જ્યારે આ બિલની જાહેરાત કરવામાં આવી ત્યારે નઝારા ટેકનોલોજીના શેરનો જે ભાવ છે એ ખાસો એવો તૂટી ગયો. શુક્રવારે એનો અગિયારસો ને પંચાવન રૂપિયાનો ભાવ હતો અને અત્યારે તમારી સાથે હું જ્યારે વાત કરી રહ્યો છું ત્યારે અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયાનો ભાવ છે. તો એ પહેલાં રેખા ઝુનઝુનવાલાએ તો બારસો ને પચીસ રૂપિયામાં આ શેર વેચી દીધા હતા. એટલે અત્યારના જે ભાવ છે એનાથી એમણે લગભગ ત્રણસો ને ત્રણસો કરોડથી વધારે રકમ એમને બચી ગઈ છે, એટલે નુકસાન થતી બચી ગઈ છે. જો આ ભાવે એમને વેચવા જતે તો એમને બહુ મોટું નુકસાન થતે. પણ સોશિયલ મીડિયા ઉપર લોકો એવો સવાલ પૂછી રહ્યા છે કે શું મોટા રોકાણકારો, ઉદ્યોગકારોને અંદરની વાત પહેલેથી ખબર પડી જાય છે? શું રેખા ઝુંઝુનવાલાને પહેલેથી ખબર પડી ગઈ હતી કે આવું બિલ આવવાનું છે અને નઝારા ટેકનોલોજીના શેરના ભાવમાં કડાકો બોલી જવાનો છે? ઇવન ટીએમસીના સાંસદ મહુવા મોઇત્રાએ પણ આરોપ લગાવ્યો હતો અને સેબી આ વિશે તપાસ કરે એવી પણ માંગ કરી હતી. પરંતુ એક વર્ગનું માનવું એમ છે કે ઇનસાઇડર ટ્રેડિંગની વાત શક્ય નહીં પણ હોઈ શકે, કારણ કે આ આખી જે રેખા ઝુનઝુનવાલા જેવા જે મોટા ઇન્વેસ્ટર્સ હોય છે એમની આખી એક રિસર્ચ ટીમ હોય છે અને એમના જે પોર્ટફોલિયો હોય છે એ પોર્ટફોલિયોનું એ લોકો રેગ્યુલર એનાલિસિસ, એનું અપડેટ રાખતા હોય છે. તો એમને સ્વાભાવિક રીતના છે, કારણ કે આ ઓનલાઈન ગેમિંગની લોકસભામાં બિલ હમણાં આવ્યું, પરંતુ એની જે ચર્ચા છે એ ઘણા સમયથી ચાલતી હતી કે ઓનલાઈન ગેમ પર પ્રતિબંધ આવવો જોઈએ કે નહીં આવવો જોઈએ. તો એમને એક અંદાજ આવી ગયો હોય કે this is the right time to exit. અને મોટા ઇન્વેસ્ટરોની આ જ ખાસિયત હોય છે કે એ લોકોને ખબર હોય છે કે કયા સમયે માર્કેટની અંદર એન્ટ્રી કરવી અને કયા સમયે માર્કેટમાંથી એક્ઝિટ કરવી. એટલે આ એક્ઝિટ કરવા વિશે રેખા ઝુનઝુનવાલાને ખબર પડી ગઈ હોય તો એમણે એક્ઝિટ કરી હોઈ શકે છે. પરંતુ આ સોશિયલ મીડિયા યુઝરોએ એમ પણ લખ્યું કે આ તફાવત છે અમીરો અને સામાન્ય રોકાણકારો વચ્ચે, કારણ કે જે અમીર ઇન્વેસ્ટરો છે, મોટા મોટા ઇન્વેસ્ટરો છે એ તો નીકળી જાય છે, એ લોકો ક્યારેય ભેરવાતા નથી. પરંતુ સામાન્ય રોકાણકારોને એન્ટ્રીની કદાચ ખબર પડી જાય, પરંતુ એક્ઝિટની ખબર નથી પડતી. ક્યારે માર્કેટમાંથી નીકળવું એ સામાન્ય રોકાણકારોને ખબર નથી પડતી. એટલે ગળે હાર જે છે એ સામાન્ય રોકાણકારોના ગળામાં આવી જાય છે અને એ લોકો ભેરવાઈ જાય છે અને આવા મોટા રોકાણકારો છે એ નીકળી જતા હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.